કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. ભેગા મળી ગાવો, ભજન રૂડા થાય છે. ભેગા મળી ગાવો, ભજન રૂડા થાય છે. હૈયાની હાટડીમાં હરિરસ જાગે છે. ભાવથી ભજો તો, ભાવથી ભજો તો ભગવાન રાજી થાય છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. સીતારામ બોલો, સંકટ દૂર થાય છે. રાધે શ્યામ બોલો, રાધે શ્યામ બોલો, જીવન સફળ થાય છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. બંસીવાળો શ્યામ મારો સાચો સાથીદાર છે. શરણે એને જાતા ભવરોગ ટળી જાય છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. ગોકુળવાળા નાથ મારી દોરી તારે હાથ છે. દાસી બની જાવું હૃદયનો પોકાર છે. વૈષ્ણવની નાતમાં આનંદ મંગળ થાય છે. તાલીઓના તાલે, તાલીઓના તાલે હૃદયમાં ઘણો ભાવ છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. નંદનો દુલારો મારો પ્રીતમ પ્યારો, રાધે શ્યામ રટતા નિકુંજમાં જવાય છે. વૈષ્ણવ મંડળમાં આનંદ મંગળ થાય છે. ભક્તો બધા સાથે મળી ગુણ પ્રભુના ગાય છે. આવો બેનો આવો, સત્સંગ રૂડો થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.